અલે મારો બેટું, અલે હમણાં તો કલ્લો વહેલા બંધ કરી દીધો. સારું કર્યું હું ગામમાંથી બીડીઓ લઈને આવ્યો, નકર આ તો કલ્લો બંધ કરી ઘેર ના આવી ગયા. મારા બીડીઓ વગર રહેવાનું થોત કે. અરે પેલા ચંદુભાને બાઈક ચોરવાનું હોય તે વાળી કે તમે જાગતા ઊંઘજો. આ ચેવું વાળી જાગતા ઊંઘજો, ચેવું આવા વાળી બહુ નવું નવું લાવી, અરે ખબર પડતી નહીં જાગતા જેવી રીતે ઊંઘવાનું. હવે મને જવા દે ઘેર અને હો રાખવી પડશે બધાની. હું શેડા રહું તે અને ગામમાં તારે બધા હો રાખશી તાણ હવે. અરે ગટુભાઈ હું જ્યાં કોને દેખાતા નહીં આજ વહેલા વહેલા. અરે આવી તાર ઊંઝા ઊંઝા જાય પેલો ફેર ચોરી કરીને જતા રહ્યા, મને જગાડવા દે. એ ગટુભાઈ, આ ગટુભાઈ, અરે ઓય શું કરો તમે રિક્ષામાં?
બોલે ચાલો ભાઈ, છો એટલે હો રાખતો હતો.
કની?
મારી રિક્ષાની.
અરે રિક્ષામાં હો રાખવાની, ચોરની હો રાખવાની? હા, અને ધોકો છો
બે બે ની હો રાખતો હતો. ધોકો ઘરમાં ભૂલી ગયો.
હું તંબુરો ગોતો આજે ગુંજા ઊંઝા પટાઈ દે. હા તાણ આ તો ચોર કહેવાય.
એટલે કશું ના પટાય કે. અને તમે એમને તમે ગામમાં જઈને ચોર દેખો ને
ઓ ગમ જ હતો ચોર તો કોઈ નહીં ગમ હતો.
તો હું એ હોય હોળ જ રાખું ત્યાં કઈ નો.
તે આવતા હોય હું રે ને કોક ધોકો બોકો લઈને ઊંઘો અને જાગતા ઊંઘજો પાછા.
આ ધોકો લઈને ઊંઘું હેડો તા. જાગતા ચી ના ઊંઘવાનું યાર.
જાગતા ઊંઘવા લે.
આ જાગતો ઊંઘું હેડો ને.
અને તમે તો એમને જાગી તો વાંધો, તમે તો ભુવા હો.
એમ નહીં, 12 વાગ્યા સુધી હુઈ જાઉં, 12 વાગે ચી જાગું.
અરે 12 વાગ્યા સુધી ના ઊંઘાય એ તો નહીં લે.
એટલે જાગતો ના ઊંઘું તાણ.
ઊંઝી ખાલી પડી જવાનું આડુડી.
એટલે હું સવારે હુઈ જવાનું પાહું.
હા હવારે હું જવાનું. આ તમને તો ઉજાગરા નડે યાર, તમે ભુવા પણ ઊંચા આવતા નહીં એટલે તમે ઉજાગરા ના નડે.
ચમ હા, એટલે જોઈએ તાનો ધોકો લઈને હું બેહું.
હા ધોકો લઈને બેહો ને બધા જાગતા ઊંઘજો.
હા, તમે પેલા શેરો વાર રાખજો તા.
હારું શેડો તો હું ઊંઝો રોડ ઉપર જ આવી ખાટલો આડો કરીને.
આ તો ચોર એમને, આ તો ચોર ચીવા હવે આપણે જોઈએ.
હા શું કીધું?
હું ધોકો, હા, હું ધોકો યાદ આવું.
આવું જવું તાણ?
હા, જો.
સારું તાણ. ના ના ઓય અમારે એકલો જ પડી ચોરીયાની. જો સર કેવા ઊંઝ્યા ઈયોનો લાખ રૂપિયાનું બાઈક જો ને ઉજાગરા હોય અમાર કરવાના, પણ ખબર જ પડતી નહીં. ચંદુભા, આ ચંદુભા, ચંદુભા, અરે ચંદુભા,
અલે આ ચિયો કરો છો કોણમાં?
અરે પેલા ગામમાં ચોર આયા.
ક્યાં ગોમમાં?
અરે આપણા ગામમાં,
અલે આ બી હાલ આવ ધાડિયું લઈને, હાલી વખત ધાડિયું લઈને આવ ઉભા રહો. હાથું કહો.
અરે ગામમાં આયા પેલા ગટુભાઈ પકડ્યા હી.
અરે હાથું કહો.
હા ચુકાવું માની છો કે નહીં?
ખાલી તમે માની છો અલે હેડો હેડો.
હેડો ખાલી જાય કે દોડી પહોંચ.
હાથું કયો કે તાણી યાર.
ઓય ઊંઝ્યું હોય કે કોઈ કશું મન ઉપર હતા રે?
બેહો બેહો યાર.
હું બેહા તંબુરો બેહા
ચિંતા મને ચિંતા અવાજ જતો રહ્યો મારો.
કીધું તું લે જાગતા ઊંઝ્યો.
હા,
ઓય ઊંઝ્યા હું એમ.
જાગતો તો ઊંઘ્યો તો.
અને અવાજ તો હું થયો?
અલે આ બાયક ની ચિંતા જતો રહ્યો અવાજ તાણ યાર.
ઓહો તે મોહન તાર વધારે ખાવાના એટલે ના જાય.
એટલે મોહનતાનું વાટું નહીં, અવાજ જતો રહ્યો મારો.
તાન સમ જતો નથી
લાખ રૂપિયા બાઈક ના જતું રહ્યું.
તો તમે જતા રહ્યા ખબર નહીં પડે. હવા રાખજો નકર.
હું આજે
ઓય ઠંડીના બહાર હુઈ રહ્યો હતી.
બહાર તો નહીં ઊંઘ્યું, તો બહાર તો ઊંઘવું તો પડે યાર.
મને લાગે પેલી વાત સાચી હે, તમને ડોશી બહાર કાઢી મેલે.
કે અરે કદી ના કાઢી મેલ.
તમે હું લે ઊંઝા હતા?
એને મને લાવે છે, હું એને લાવ્યો તો તામ ભાઈ એ તો ઊંઘવું પડે.
આ એ વાત સાચી, પણ બહાર તો ઊંઝા હતા. આ તો ઊંઝા તેવા જાગતા ઊંઘજો ને તમારું તો જીવન કોઈક બીજાને જાહ બાઈક.
હા હા, એ તો ના જાય.
હું ના જાય?
મને લાગે તમારે બેસવાની વગર ના જાય.
અલે ના જાય, ત્રણ તાળા મારીને આવ્યો.
તારી મારો કે ચાર મારો, પણ લેવા વાળા તો તાળા તોડીને લઈ જાય.
ના લઈ જાય, બહાર જ ઊંઘ્યો હું.
હા,
તાણ આ હું તો તમારે જેવો નહીં જાગતો ઊંઘું.
એ તો સાચી વાત. તમે કી ટવકો ઉભા થઈ જાઓ.
તાણ હવે જાગતા ઊંઘજો હવે પાછા.
હે, તો હું જાગતો છું ઊંઘો.
આ રીતે હું જતા નહીં ને કે બા બીજાનું કોક ના ચોરાઈ જાય.
એ ના ચોરાય.
અને આજ તો પકડવા નહીં તમને ખબર હે ને, આજ તો પકડીને ભાગી જ નાખવા સીધા.
વાહ, એવા ભાગવા આજે આટલા કટકા કરી દઈએ એકી પેલા પછી કેનાલમાં જઈને નાખ્યાવાના.
હવ કોઈને ગોત્યા જ ના ચડી રે. કે હું જાઉં તાણ હવે જાગતા ઊંઘજો પાછા.
હા, હું તો જાગતો ઊંઘો.
હા, ઊંઘી ના જતા.
હા, કોઈ રિંગ બિંગ કરજો કે ફોન આવી ગયો હોય.
હવે ફોન સાયલેન્ટ ના રાખતા, હવે ફૂલ અવાજ કરી દો.
હા, મારો ફૂલ જ અવાજ.
ઓ ના તો જઉં તાણ.
એ હા, રેડો આવજો.
ના ના, ઓય અમારા ઘેર ચોરી થતી હોય ને અમારું ઉજાગરા કરી કરીને 1 કિલોમીટર જતી હોય આબુ પડે. અને અરે વળી તો હોય સારું ઓઢીને ઊંઝાય જો કે ને. અલ્યા મારું બેટું આ પેલા બેન કઈ ના આયા. અલ્યા મથુરભાઈને કહેતું જવા દે, જો આને નહીં કહું ને તો પાછું ખોટું લાગશે. અને આજે દારૂ પીને હું ગયું છે ને દારૂ ઉઠે છે નહીં, મને મને ઉઠાડવા દે હવે. અલ્યા
有人，
ચોર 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 ચોર
અલા મથુરભા, અલા મથુરભા મું લે, અલા મથુરભા મું તારી યાર.
જેણિયા
અરે બાળકા હું જ્યાં તંબુરો જ્યાં હે ઓય બૈડા તોડી નાખ્યા મારા. હા ચમ?
ચમ આવું જોઈએ?
અરે હું લે નહીં પાડતો,
અવાજ ભાડે યાર તને.
હું પાડ્યો.
અવાજ ભાડ્યો.
અરે ઓય વચ્ચે અવાજ ઊંઘા લે, તને શરમ આવે લે?
હું ચમ
એટલે હવે કટલું હોય આડું કરેલું હોય, અમુક કટલું ચાજે હું સીધા સીધા હું હેડે આવ્યો. ઓય ખાટલા મેં તારા જોયો નહીં.
દેખો, જોઈ લીધું ને?
જોઈ લીધું.
ચો જાગતો ઊંઘું?
જાગતા ને જતા.
હા,
એટલે મારું બેટું તાર મન કેમ ખબર ના પડી તને યાર?
આ તો નહીં યાર, જાલ બિછાઈ એમ એ ચોર આવે ને એ ચોર ચઈ ના આવતા, આજુબાજુ વસ્તુ જોતા જોતા આવતા અને ત્યાં કોઈ સિક્કા ખોણા એટલા ના આવતા હોય હોકતા હોકતા.
સેવી હા સેવી તા હા વાત છે. ઓહ
એટલે ને આમ ઊંચું જાગીને આવતા હોય, જો ઘરમાં કોઈક લેવા આવે ને એવા ખાટલા વચ્ચે આવે, ધડાક દઈને પેલી મકા ગુલેટું થઈ જાય તો હજી આપણે ઉઠી જઈએ. પછી બે તળી બે તળી
હું ઉઠી જઈએ તંબુરો. પણ મારે ઓ ઢેચણ ભાસી ના છે
હાલ ઉઠી ના જઈએ તમને દેવા.
તે મને પડી ગયા હું તમે યાર.
એટલે મારે મનમાં ચોર રહી ગયા.
તાન મારી માની શકન ખાઈને કહું ખબર, ઓયથી ચોર જીવતો નહીં જાય.
હા,
有人，
ના જાય
મારો હોય આબાર જરૂર નહીં પડે.
એવું ના પડે.
તાન
હું બે તો હજી આમાં જરૂર પડે.
ના પડે તો તમે કરીને જેવું બેઠા હોય યાર.
તાણ તાણ આવો આઈડિયા કોઈને નહીં વાપર્યો હોય.
તાન કહો નહીં, પેલા તો સાલો ઓઢી ઓઢીને ઊંઝાવ બાર.
કોણ?
પેલા ચંદુભા અને પેલો રિક્ષામાં પડ્યો.
કોણ?
કટુભાઈ યાર.
રિક્ષા પડ્યો?
તાણ તાણ કે મારા રિક્ષા હોરાશી ઊંઝ્યું.
હું વાત કરો યાર.
અરે રિક્ષા પાછા હોરા કે પેલા ચોરની હોરાશ તને કા રિક્ષા અંગા તને ચોરી જાય રે.
તાણ પેલા એની વાર રાખતો નહીં, પછી રિક્ષાનું રાખે નહીં.
હા, અલા ચંદુભા સાલ ઓઢીને બહાર ઊંઝાય કે અને ધોકો લઈને એને ઊંઝ્યા. હવે જે ફોટા મળે મહી નાખો તો.
અલે તારી આ ધોકા લઈને તો ઊંઘું જ પડે જ કે લે.
હા, ધોકા લઈને ઊભું પડે યાર તારે તો શિયાળાનું.
તાર ચોર તો યાર ચો બધું બધું બંદૂકો લઈને આવે યાર.
તાણ હાર તાન આવી તાન આવી તા ઊંઘો, હું જાઉં ઘેર.
ચોર કોઈ ખાલી હાથે ના આવે. હા, હમ, એવું.
ઓ તાન
પણ જાણુબા, મને ને હમણાં ઊંઘ્યો તો ને મેઠી વાર સપનામાં આવ્યો તો.
હા ચાલ
હા, ના મેં કહેતો હતો યાર, કહો ને આ ચોર ફાઇનલ આવશે,
શી રીતે
ચોર ફાઇનલ આવશે આજ ચોરી કરવા.
કના ઘેર
બધું ના આવું કહી દે યાર માતાજી, તા બધું કહી દે તો છે.
એવું હોય? પણ આ દારૂ લે માતાજી જોર આવું સબ, માતાજી આવું શબ્દ.
ઓ લે, એ તો આ દારૂ ને પીધો ને તમો આવ્યો ને કામ તો કદી નહીં આવતો.
દારૂ નહીં પીધો?
ના, તમે તને ઉઠી ગયો યાર,
હું વાત કરી યાર. એ વાત સાચી, દારૂ નહીં પીધો તો સારું એમ કે ફટાક દઈને ઉઠી ગયો.
ફટાક દઈને ઉઠી ગયો તાણ યાર.
પણ તું તો મને ઉઠાડી દીધો કે યાર એક વખત યાર ભોય નાખી ધોકે ધોકે પડી ગયો.
એ તો સારું કે તું બોલે ને કે આવઠે ઉઠી જોત, જમીન ઉપરથી જ ઉઠી જોત.
તાન વાત સાચી હ. એ તો ઢેચાણ ત્યાં ભોડા મળ્યો, હું તો હપુ હપુ જ પટી જાઉં યાર.
એટલે આમાં કાં મને તો દેખાતું નતું, હું તો ચોકન જ્યાં તો મને ખબર યાર.
તાન તેરો તા હું જાઉં ઘેર. તાન તાન જાગતા જ ઊંઘ્યા, તમે જાગતા ઊંઘ્યા ને યાર.
હા જો, અને જાગતા ઊંઘ્યો યાર. હા, તાણી એમ માં જેવો જાગતો કોઈ નહીં ઊંઘ્યું હોય.
તાન તાણ
તમે ચોકન ચોકન જઈને આયા.
આ હું તો ઠેઠ ગામમાં જતો બીડી પીવા.
હા, બીડી પીવા?
તાણ તે હું કહું વર્તા બધા જગાડતો જઉં, તે પેલા બે તો ઊંઝ્યા અને તમે એકલા જાગતા હતા.
એટલે આ તારી એવું તાણી યાર આવી સિક્યુરિટી કરાઈ યાર.
તાણ
આ તમે યાર હુનું મેલીને આવશો ને યાર મકા?
વાત સાચી. હવે મારે તો આવવાની જરૂર નહીં યાર.
હું તમે યાર શેતર હુનું મેલીને આવશો ને, તમારે તો તબેલો બબેલો યાર કેવું હોય.
તાણ યાર આ તબેલો તો વાત સાચી હે.
ના કોક ઢોરને બોલ લઈ જાય યાર, ચોર આવશે તો.
તાન ઓવ અને ફોન કરીને ઊભા થઈ જજો પાછા ફટ લઈને.
હું એટલે મારે તો ફોન કરવાની જરૂર નહીં પડે.
ઓવ તાન
આ તો વાતાવરણ ઠંડુ યાર, શિયાળો એક છે જવા તને તરત ઉઠી જઈએ એમ.
એવું વાત સાચી. તમે આમ તો પેલા દારૂ ના પીતા ને યાર. આ તો તું યાર દારૂ પીવો ને તો બધું ઊંઘમાં કાઢી યાર.
ચમ
તાન આવી રીતે દારૂ બંધ કરી દેતો હોય તો યાર.
એ તો યાર ખરા તણે દારૂ બંધ કરવા, પછી લડવાના ટાઈમે પછી દારૂ બંધ ના કરવાનું હોય. દારૂ પીએ ત્યારે તને તાકાત આવે.
એ વાત સાચી. તાન હું જઉં તાન.
હા ત્યાં આવજો.
અને હું કહેતો તો ખબર હે, મારી માની જોઈને ખાઈને કહું, આ ચોર હજી જીવતો નહીં જાય બે ગમે એટલા હસી તોય.
હા હા, ચમ ચમ બે મહિથી
એટલે ગમે એટલા હોય એટલે એમ કહું.
જીવતો જ ના મોકલું, કદી નહીં મોકલું.
સાચું કહું બસ, માની શકો કહું.
આજ આવશે તો જીવતા નહીં મોકલું.
આ તમે તો કહું તાન પણ આ તો સારું થયું હું કીધું ને કે હું એ જીવતો ના છો.
તાણ હા, તમે જીવતા ના છો.
હા તાન હું જઉં. તાન હું કીધું જાગતા ઊંઘજો પાછા.
એ આવજો, તમે જાગતા આવજો.
હારું, મારે તો આવવાની જરૂર નહીં એટલે.
ચોર બોલાવો, ફોન કરી દેવાનું મને.
હાર એક જ ફોન કરો, ઉપાડજો પાછા.
હા, હું તો ઉઠી ગઈ.
હાર તને જઉં તને.
હા હા.
હાય, અલ્યા મારું બેટું આ જેણીઓ શી ખબર ચોઈ આવ્યો, મને તો ખબર જ નથી. ચોર ચોર કરીને આટલો પડી ગયો ને જબ્બર વાજી છે. પણ હું કરું, મારું બેટું એને વાજબાન તો વાગી છે. અરે તો ભાઈબંધ એટલે એને તો થોડી ખબર પડી ના, પણ જેણિયાને મારા જે એક જ ભાઈબંધ મળે છે. પેલા ઘેર ચોરી થઈને હાર્યો જેવો ઊંઘ્યો આ રીતના શાંતિ ફૂલ સિક્યુરિટી લઈને ઊંઘ્યો. ચોર આવતો ને આવતો પાવે કે જીવતો જ નહીં જાય ચોર. હા હા, મને જાગતું ઊંઘવા દે, ચમ કે ચોર આવવાનો ટાઈમ થઈ જાય હવે. હા, ભોડું હંતાર દેવા દે.
ભત્રીજા, મારે કેવું મોહન, આજ પેલી બધા જાગતા ઊંઘવાનું કહેતા ખબર?
ઓ કાકા,
જો જાગતા ઊંઘતા છે ને, જો એને આપણે ભાળી જાય ને તો આપણું પથારી ફરી જાય. મને આ ડાઉન લાગે.
લે કાકા, તમને ખબર હે આપણો બાઈક ચોર્યું એ કે જાગતા હતા?
હા, ના એ ખબર ના લાગે.
એટલે એ તો કહે છે એ ના જાગી. તમે અત્યારે હેડો આપડે એકવાર ખાલી આમ.
એટલે તને ચોરી કરવાનો કઈ શેનો અનુભવ?
અરે આ 5 વર્ષથી કાકા અનુભવ છે.
એટલે આ ભત્રીજા, એ ભત્રીજા, ઓ અભર,
કાકા, લે આ બુડો બરાબર થઈ જાય બુડો, ચે રીતના બોલો હોર્યો.
ઓય 50 વર્ષનો અનુભવ. હા,
એટલે પણ હેડો ને તમે 55 5 વર્ષમાં 55 માં ઘણો ફરક પડે યાર.
એ તું મારથી મોટો કે હું તારથી મોટો?
તમે
એટલે હું મોટો ને, એટલે અનુભવ કોને વધારે?
ઓ તમને
તો પછી તું કહે કે હું મને અનુભવ વધારે.
અત્યારે નવી નવી ટેકનોલોજી ની હેરી ખબર?
ટેકનોલોજી એમ બોલ, અને આસ્તા બોલ, વાપરી જા કોક આસ્તા બોલો આમ.
હા તો ટેકનોલોજી. અલ્યા હા તો રાગે બોલો ને, પણ તમે ખબર પડતી નહીં.
હા
હા કાકા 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 સારું, હું કહું આપડે હવે એક કોઈક મોટું ચોરીએ, બરાબર?
હા, હું બોલ કર ને. હા,
બાઈક તો ચોરીને ગયા, પણ બાઈકમાં નહીં મજા આવે એવી. હવે કોઈક મોટું કરીએ.
કે ના તને ચોરી લઉં, તને ચોરી લઉં તાર
અરે કાકા ના, મને નહીં ચોરવાનું યાર કાકા, તમે આપડે કોઈક નવું ચોરવાનું હો.
નવું એટલે હું
એ તો હેડો તો ખરા જોઈએ.
એટલે પણ હું એમ પેલા મને કે
પેલો કાકા કહેતો હતો ને કે નાગીન બતાવો 100 રૂપિયા આલુ.
કોણ
આ પેલો પેલા ઘરવાળો,
ઓલે પેલા વાલીમ જતા એકલ તો નહીં,
ઓહ એના ઘેર બાઈક કેવું મસ્ત પડ્યું તું.
પેલો બાઈક સાફ કરતો એ જ ને.
ઓહ એ બાઈક જીવ આજ.
પણ બુડા હું તને કીધું કે ચાવી જો જો, પણ તું તો જોયું જ નહીં. મારે કેવું મોન્યું હતો કે
પણ કાકા ચાવી તો કોકને ડાયરેક્ટ બાઈક હોય, કોકને ના હોય, આપડે જોઈ લઈએ આજ તો હેડો ને બધું.
એને વભર એ ડોહો ને એ ઓછો નહીં, એ
હા હા, આમ તો કાકા લાગે બહુ ચાલાક હો.
બહુ મહાવિચિત્ર.
વાહ, એટલે આમ બોલતો હતો ને આમ કરી, એટલે યાર એવું જ લાગતું તું મને તો.
એ નહીં, આપણે બે પેલું કહેતા ખબર કે હે પાણી પીએ પાણી, એટલે એ આમ દોઢીને જોઈ લેતો.
વાહ, તમે જ ઘર સાઈડ જવા નતો દેતો
આજ બાઈક એનું જ ઉઠાવવું ને,
એનું જ
અને જો બાઈક નહીં ઉઠાવ્યું તો
પગ મોટું મોટું ચોરી કરશું કોક.
એટલે મોટું નહીં, તારા બાપનું કોઈ પડ્યું તો ચોરે તું
લે કાકા તમે હેડો તો ખરા.
લે.
એટલે ભત્રીજા,
હા કાકા.
આજ મને કોઈ દેખાતું નહીં કે આ ચોરી મેળ આવે છે.
અરે કાકા, આવી ગયા બસ, આ ઘેર જોવો આવો.
એટલે ભલે ભત્રીજા, આ ઘેર તો આપણે
અલ્યા કાકા, રિક્ષા.
શું રિક્ષા?
આ રિક્ષા નવી લાવ્યો લાગે ડો.
એટલે ભત્રીજા, આ રિક્ષા તો આ બે હોય માગવા ત્યાં તો હતી નહીં.
હા. લે કાકા, લાગે નવી લાવ્યો લાગે.
અને હું નવી લાવ્યો, નવી લાવ્યો તો હોય મુહૂર્ત મુહૂર્ત ના કર્યું હોય, હવે હાર બાર પહેરાવ્યું ના હોય.
ઓલે કાકા, કશું નહીં હોય તો.
એટલે પણ ભત્રીજા, એક કારણ થયું ને, કદાચ રિક્ષા આજ લાવ્યો અને કાલ સવારે મુહૂર્ત કરવાનું હોય તો
હા. એ થાય કાકા હો, એ સાચી વાત હે.
એટલે જો હાર બાર ચોલ્લા બોલા કોઈ કર્યું નહીં અને રિક્ષા નવી નવી છે.
એ તો કાકા સાચી વાત છે તમારે કેવી. ઉઠાઈ લઈશું.
ઉઠાઈ લે, ઉભા હું બેસી જાઉં.
બરાબર કાકા, ચાવી પેલા ચાવી જ ઓછી પડશે ને.
તું આ માર જોઈ લેજે, તું ચાવી હોત આ મિલમાં જો ચાલ ઉભા ભાઈ, હું જોઉં ને કાકા.
હોય નહીં હોય ચાવી તો. એટલે તમને એક વાત કહું કાકા?
અને બોલતો હું.
એટલે કાકા, ચાવી હોતવા જઈએ, ડોહો થોકો હુઈ રહ્યો.
હા, તું જોતા, તું હા ચાવી જોતા.
પેલું લાવો માં જોડે.
હાલે તું જોતા, હું હેડ હો.
એટલે કાકા, હેડવા નહીં, હમણાં બેસવા તૈયાર થઈ જાહો.
અલે
બારો કીવાય કર્યો. એટલે કાકા, તમે ભાર હોય યાર, તમે મને ચોક હાલ મને માર ખવડાવ્યો.
લે ઓય,
બારો હોય તમે.
અલે જાગતો હોય છે લ્યા.
એટલે કાકા, નહીં જાગતું, બારો હું જોઈ લઉં. બારો કાકા, થોડું લાગે. અલ્યા કાકા, અલ્યા કાકા, અલ્યા કાકા, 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 તમે જોવા કૂદો કાકા.
તું જોજે, તું જો
લે કાકા, ચાવી આરી. અલ્યા કાકા, ચાવી આરી, આરી ચાવી.
છો.
લે
અલ્યા બંધી લ્યા.
લે કાકા, સોલ લ્યો નહીં. લે કાકા, હેડો વચ્ચે રિક્ષા તમે પાડે કે હું ચાલુ કરું?
હા ઉભે, હું જોઈ લઉં ટાયર બાયર હમું.
લે કાકા, ટાયર બાર નહીં જોવું યાર.
અલે ઉભે, અલે થાર ઉભે, હું જોઉં.
લે કાકા, ટાયર. એટલે હું તો હેડો ને તમે ખાલી.
આ લાઈટ ફોન નાખું.
એટલે કાકા, નહીં ખોલવાની.
અલે ફોન નાખું.
એટલે કાકા, ધક્કો મારો યાર.
અલે તું ચાલુ કર કઈ યાર.
એટલે કાકા, ડાયરેક્ટ ચાલુ કરો. એટલે કાકા, તમને બુદ્ધિ જ નહીં હોતી, ધક્કો મારવાનો હો.
હા ઓમ મારું, કોમ મારું.
ઓ કાકા, ધક્કો યાર.
અરે ઓમ મારું.
અરે ઓમ યાર, આગળ મારો.
અલે લે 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 લે
એટલે કાકા, મારો ને બુડો, તમે તો હાથે કઈ ભય નાખો યાર.
તું જાવ. અલે અલે લે
એટલે હું આગળ ધક્કો મારો યાર. અલે બુડો, અલે હું યાર, તમે મારો.
અલે અલે મારો અલે
જઈ જઈ જઈ. અલે હું ચાલુ કરું.
ચાલુ કર, ચાલુ કર. ઉભે પર ટાઈમ ટાઈમ હું જોઈ લઉં. ગાડી ગાડી જો. અરે ચાલુ કર કે હું કરે.
એટલે કાકા, ચાલુ નહીં થતી.
હા ચાલુ કર, ચાલુ કર.
એટલે કાકા, ચાલુ નહીં થતી, ધક્કો મારો.
અરે ના ઉભે કરી કરો.
લે નહીં થતી.
ના મારી હેડું નહીં, મને થાક લાગ્યો. ચાલુ કર, ચાલ. અરે હું કરું છે, ગેસ નહીં હોય લ્યા.
એટલે કાકા, ચાલુ નહીં. અરે કાકા, હેડો હેડો, ધક્કો મારો જલ્દી.
અરે તું ચાલુ કર ને યાર, તું ચાલુ કર.
એટલે બુડો, ધક્કો મારો.
ભાઈ ભાઈ અરે અરે
લ્યો. લે બુડો, લાગે લે કાકા. લે બુડો, હેડો કે આગળ જાય આવો યાર.
ઉભે હું આમ થઈ જાઉં.
એટલે કાકા, બેસો.
ચાલ આવો તું પાછળ, તું પાછળ.
એટલે તમે
કાકા તમે
જ્યાં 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 જેણિયાન મકા જ્યાં, જેણિયાન ઘર મકા જ્યાં. અભી હાલ ફોન કરું જેણિયાન, કરોડ ઉપર આય જેણિયો. એટલે આયો હુઈ ગયો કુશી કહું. હલો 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 જેણિયા, એટલે ફટાફટ ઊંઘી જ જાગી જાગી છી, ફટાફટ રોડ પર ચોર મારી રિક્ષા લઈને દોડ્યા લે. એટલે હવે મારીને લે ભોળો મેલી ગયો તો એની. ઓહો ફટાફટ રોડ પર આવીને પકડી ગઈ યાર. હું ભબ્બી હાલ પ્યાજ ઘટુભાઈ ને ચંદુભાઈ લઈને આવું ફટાફટ. હા ફટાફટ રોડ પર હું હાલ જ આવું, ચિંતા ના કરે, બીવાતો નહીં. બે જણા બે જણા. ઓહો હા ઘટુભા ચંદુભા તો આટલો જ ઊંઘ્યા છે. હાય આવું કોણ ઊંઘ્યું રે? ચંદુભા, ઓ ચંદુભા,
અલે છે કૂતરું આવ્યું.
અલ્યા હું નહીં કૂતરો.
બોલા મથુરભા.
લેજો ફટાફટ.
લે શું થયું?
ચોરા ચોરા.
શું આયા?
ઓ
એટલે હું દાઢી લેતા ઉભા રહો.
આ હું ધોકો લઈને જાય દેખો.
એટલે દાઢી લાવવાનું હતું મારા.
જો લેતા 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 હું તો પેલા ઘટુભાઈ બોલાવ ફોન કર્યો.
હા ફોન કઈ બોલા, હું દાઢી લેતો હું.
ગટુભા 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 ગટુભા, અરે એટલે આ હુઈ ગયા કુશી ખબર. હલો હલો ગટુભા, ચલો. અલે આ રિક્ષા મૂંઘી રહેવાનો ટાઈમ નહીં લે. એટલે વાયો બિયરમાં ઘર મકા ચોર આયા ચોર. અલે ઓલે મારા ભોળો રિક્ષા મેલી ગયો તો ત્યાં રિક્ષા લઈને દોડ્યા લે રે. એટલે હવે જલ્દી આવે કે મારા માથે બે દેખો ચોલ્લો આવવાની તૈયારીમાં જ છે. એટલે રિક્ષા પાર્કી હતી. ઓહો ઓહો હા બે લો આયો. હા ચંદુબા ગટુભા બી હાલ આવો.
ધોકો લઈને આવ્યો બિહાર. આવો બિહાર.
હું જેડોબા તો ફોન કરી નાખ્યો.
ચાલો ફોન કરી દીધો.
આ ચોરે ને રિક્ષા લઈને જેડોબા ઘરમાં કાંઈ ગયા.
હા તમે એમ તો કેવા સમજ્યા હતા.
અલે એ ઊંઘવાન તો એ તો પછી તમને કહતા ટાઈમ નહીં. ગટુભા ના બાદે ફટાફટ.
હા બધે
જેણિયાને તો એમને ફોન કરી દીધો.
એ મધુરબાબુ હતું
લે ચોર પકડો ના.
એટલે ચોર આયા ચોર.
છો હા.
આવો.
એટલે તો આકાન તો હું ઊંઘી હતો કે જે કોણ ને મન
એ પણ આમાં કઈ આયા હોય તો
અને તમારી રિક્ષા લઈ ગયા.
એટલે હવે મારી રિક્ષા ને પણ મારા ગયા હવારે ભોણો રિક્ષા મેલી ગયો હતો ને એરી લઈને જતા રહ્યા યાર.
હા એટલે હું તો ધોકો આવ્યો નહીં.
લે તમે કીધું તો હતું યાર.
યાર જે ધોકાની જરૂર નહીં યાર.
લે હાલો.
યાર જો તો સીધા પાડી જ દી યાર.
ઓહો લે યાર મારે તો રિક્ષા જતી રહી.
એટલે કાકા ગાડી આવો આગળ કાકા.
શું હા
એટલે આવો યાર, દેખાતી નહીં કો.
અલ્યા હોકા આવશે આપણે નહીં સાઈડમાં તો સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
એટલે કાકા ભીરા ભીરા હો કાકા. એટલે
અલ્યા
અલ્યા
ઓય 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 ચિયો અલ્યા ઓય અલ્યા ઉભા કા પર ચિયો હલિયા અલ્યા અલ્યા ઓય
અલ્યા કાકા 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 અલ્યા કાકા અલ્યા કાકા અલ્યા કાકા
ઓય ઓય ચિયો ઓય ઓય પકડ પકડ પકડ.
પકડ્યા
પકડે પકડે.
પકડો પકડો.
ઓય ઓય,
પકડ.
હા, હાથમાં તમે.
આ કોણ હલે બધા?
જોઈ લે, આ બધાનો મોટો જોઈ લે, જોઈ લે, ઓલે બધાનો મોટો જોઈ લે.
આ બધા ગોમના જોઈ લે. આયા જ ચોર હતા જો.
હા, એટલે જતા તમે ચંદુપાનું બાઈક ચોરવા તમે હતા નહીં?
અમે ચોર નહીં.
તાણ.
કોણ
શું ચોરી?
હા
અલે આ કરી રિક્ષા ચોરી ના હેડ્યો તને ખબર હતી ને?
ઓય
હા,
અલે કાકા, મેં રિક્ષા નહીં ચોરી.
શાનું કર્યું?
સાચું બોલ.
ત્યાં કોની રિક્ષા હે કરી લઈને આવ્યો તું?
એટલે પેલા
દે લે, અટકે, દે, દે,
ઓય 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 ઓય
એટલે ઓય દોને લે.
સાચું બોલ. એમના ભોને રિક્ષા, તમારા ભોને રિક્ષા નહીં અરે.
બોલે
ઓય, હું એ ચોરી નહીં કરી, આવું નહીં કરી, મારે પછી જાય.
અરે
દે, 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 દે.
બે
એ સોરી સોરી સોરી.
ઓય માફી માંગી યાર. લે લે મથુરબા ખરો.
લે માફી માંગુ.
અરે દાડા દાડા વાદીનું પેલું ભંગાર વાળા વેચવા વાળા એરા જો.
આ, દે, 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 દે. પકડ, પકડ.
પકડ પકડ.
નહીં
ચંદુ લેવા.
પકડો પકડો
બોલી દેવાનું લે. ઓય ભા.
હાથ અધર, હાથ અધર, હાથ અધર.
અરે ઓય
હા,
જણબા પેલા પકડ્યો.
ઓને કબૂલ કરવા લાવો.
હાથ અધર. બિહાડા વાલા જણબા,
જણવા લાવો.
મુને તો
લાખ રૂપિયાનું બાઈક લઈ ગયા.
જણબા
મુને તો આવું ને ઉને
ઓ બે, બે જા ભાઈ,
બિહાડો.
ઉને ઉને તું.
બે જા,
બે
ઉભા બે.
બે જા. મેલા લે, બાયડા બે ધોકા મેલા, એટલે ધોકા લઈને શું કરવાના?
બે
છોકરા કરી લે, છોકરા કરી લે કાકા.
બે, બે. અલે નાઠે લે, અલે નાઠે, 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 નાઠે.
ઓય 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 ઓ બાબા, મહિલા જો પાડો.
ઓય ભાઈ બે. ઓય છોકરા
અલે મહિલા છો, અલે ભગવાન મહિલા છો.
અરે હવે જળવા મળી છે લે.
લે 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 હવે કાકા,
અલે અલે મહિલા.
એ કાકા ઉપર હાથી ચડી ગયો.
ઓય
એ કાકા ઉપર હાથી ચડી ગયો.
કાકા ઉપર હાથી ચડી ગયો. ઓય જળવા ભાઈ બે આવો.
એ ધાબે હલે.
અલે આટલી નહીં લે. ભાઈ બે આરો કલે.
એ ધાબે હો.
અલે મથુરભાઈ, અલે તમે શું કરતા હતા? એક ચોકી કરતા હતા ને?
તા
ઊંઝા હતા પોળા થઈને?
લે જણિયા, ચોકી તો કરતો તો યાર.
હા ત્રણ.
હા, ચોકી કરતો તો ને ત્યાં બે મેં યાર જોયો ત્યારે હું જાગતો ગુમ ગયો તો.
હા તે
હા ને જોયા ને ત્યાં તો બે જણા દેખવાડા.
હા
એટલે એ મન તો પડતા જેવું દેખોડ, પાડા જેવા પાડા જેવા લાગ્યા રે.
તે
અને હાથમાં તો આવા નવા ધોકા લઈને આવ્યા હતા યાર. રે
ચોકન ધોકા તો જો દેખાતા નહીં.
લોકો એકેલ આવ્યો નહીં ને.
એ ધોકા ચોકા મેલે લે, એ ધોકા ચોકા મેલે લે.
એમ નહીં જળવા હું એક ઈચ્છા મળે તો આ તો બે એમ મને દેખવાના નહીં.
એટલે હું ઊંઝી રહ્યો તો મને દેખવાના.
એ તમે યાર હું બીવાળો, તમે યાર હું બીવાળો અને હું એકલો પડતો હતો.
તું તો હોઈ જાય યાર બંધ. ઓય બંધ લે. આ ચંદુબાન બાઈક તમે લઈ જાઓ.
હા
મારું બાઈક તમે લઈ ગયા હો.
ચંદુબાન બાઈક
વાહ,
બ્લેક બાઈક હતું, સ્પ્લેન્ડર.
ચોકા મેલી.
ઓ આ લઈ ગયો, આ લઈ ગયો.
હા, અલ્યા મૂળ તો પણ તમે કાકો બધું તો.
તે બાઈક ચોકન મેલ્યું એની કો તા ઘેર પડ્યું.
માં ઘેર પડ્યો. ઓવા
તે ચોરવાનું કોને કીધું? ગામમાં કોઈ પગ મેલતું નહીં ચોરી કરે અને તે પહેલી વખત આ ગામમાં પગ મેલ્યો.
અલે આ 75 વર્ષ થયા મને આ ગામમાં, હજુ આજ કરી કદી બાઈક નહીં, કશું ભેંસ ગાડી ચોરી નહીં થઈ.
આ બાઈક ના ટેન્શનમાં તો આ ચંદુભાનો અવાજ બે આવી ગયો લે.
આ વાતે જતો રહ્યો મારા.
તાન કેટલું ટેન્શન આ લાખ રૂપિયાનું બાઈક ખબર હે?
અરે હવારે કોકડા કરવા પડશે, તને મોઢું ખુલશે એમ કરું.
કાળી મજૂરી કરી લા હતા.
તાણ
ઓય તને થાય લે, તને થાય
અરે
અરે એની વેદના આમ જોઈએ યાર હું.
લે, નાટક ના કરી લે. હવે લે,
એટલે નાટક એ નહીં, નાટક આવે બે કરે, દાદા નવા નવા રૂપ લઈને આવે.
કોને ગમે તે કરે, હાલ પોલીસ બોલાવ કે પોલીસ
અ ના ના કાકા,
બોલે પોલીસ
કેસ કરી.
કાકા ના,
કેસ કરવા લે.
ના કેસ નહીં કરો, બધું તમારી વસ્તુ અમે આવી.
પોલીસ કેસ ના કરજો કાકા, માં ઘેર બાઈક પડી, હું હાલ દઉં હેડો.
પવન હરિયા ગંદા કરી નાખશે.
ના ના કેસ નહીં કરો.
ના ના પોલીસ કેસ ના કરતા, લેડો
બરાબર.
ચમ
માં ઘેર બાઈક પડી, હું હાલ દઉં.
પડ્યું નક્કી
ઓવો પડી ગયો.
અલે તમારા બાપે કોઈ દાડો મજૂરી કરી ખાતા નહીં શીખવાડ્યું તો આવી ચોરીઓ
પડી ચાલ.
તાન
કરો.
પણ અમને આવ્યો શીખવાના, હું તો મજૂરી કરીને ખાઉં.
અરે બાબા, અરે બાબા,
અરે એ તો કાકો કોઈ ના કાકો, હે
હું લો કાકો,
એટલે તો ન્યાનું હજુ.
એ તો નાનો છોકરો એટલે એને તો ભણાવવાનો હોય.
હું તારો કાકો.
ના ના
એ આ તો બધી પેલો ડાયલોગ યાદ આવ્યો.
અલા ઉનો ઉનો,
ચિયો
આયા હતા ને માગવા, ત્યારે શું કહેતા હતા?
શું હતું લે?
અમે તમારા બાપા ને તમે અમારા બાપા.
એટલે ઓય કોઈ ડાયલોગ નહીં બોલાવાના.
એ લાવે નહીં મરાવાના લે યાર.
ઓય ભૂતા બાઈક ચોકા મેલી ગાડો, બાઈક લેવાનું રાતો રાત.
લેડો ઘેર હેડો હવે.
અરે અત્યારે ચક્કર લેવા જાઓ, હમણાં પોલીસ બોલે, પોલીસ કેસ કરી દો.
માર બાઈક લેવાનું હોય, લાખ રૂપિયા બાઈક
એટલે
ના ના વાપરો વાપરો
ના કાકા, પોલીસ કેસ નહીં કરો, હેડો અમે આ બાઈક હાલ દઈએ.
પોલીસ કેસ નહીં કરવો, રાતો રાત બાઈક ઈથી લઈને આવી હેડો.
કરી દઈએ પોલીસ કેસ.
વાપરો, કેસ નહીં કરવો. તમારા બાઈક અમે હું ઘેર પડી માં ભત્રીજાના, એથી તમારા બાઈક અમે હલાવી દઈએ.
એમ નહીં જાણો બા, આ તો આપણું બાઈક, બીજો વસ્તુ કેટલું છે, અમને ચોરી ભેગું કરીએ છીએ.
જેટલું હશે લે, આ તો ચોર કહેવાય યાર.
બધું આજે બધું જોઈએ હેડો, બધાને હાલ દઈએ.
અલ્યા કોકનું બંગારે નહીં મેલ્યું હોય.
ઓ ભંગાર લઈ ગયા બધું.
ઓને લગભગ 25 થી 35 રિક્ષાઓ જેવી ભેગી હું ગોડાઉનમાં, અને બાઈક તો કેટલા બધા ખબર, આખું
આ જો
મોટો ચોર લાગે આ તો.
ગોડાઉન ભર્યું.
જેનો હોય ને
તો માથા
હા
જોથી ચોર હોય ને ઈકન જે મેલ્યા જો ને પોલીસ કેસ હું કરતા હોય.
પાડે લાગા.
પણ હું તો એકલું બાઈક ચોરવામાં જતો, આ બીજું બધું આ બીજો કોઈ ભાઈ હતો મને નહીં ખબર. હું તો આ કાલનો દાડો આવ્યો.
બધે બધું બધાને હાલ દેજો. હા હેડો, બધે બધું બધાને હાલ દેજો.
દોડો ઉપડો
ઉભા, કાલ મિલી જાય ચાલશે.
ચાલે અત્યારે હેડો.
અત્યારે અત્યારે.
તમારા ઉપર વિશ્વાસ થાય?
એ મથુભા, આ રિક્ષા તમારે લઈ જઈએ યાર.
હા અલે
હા
ઉભા ઉભા, રિક્ષા અમે લાવે, હું લઈ જાઉં.
હા, તારી હે.
ઓય ઓય,
તું લઈ. હવે મધુબા તમે
આઈ જઈ.
અરે
એ જેણોબા, હું કહું, આરી રિક્ષા હોય પડી તો અંદર મેલ દો, વંડામ
હા હા, તો હું વાળા મેલ દઉં, વાંધો નહીં હતા.
ઓવા
વંડામ મેલ દો.
હા,
દારૂ કરીને અંદર મેળ દો.
પણ વાપરો મને આપણે હું લઈ લઉં.
અરે ચાલ બાઈક કે
અરે હે કને કમલે કાલે.
આઈ જા જેણોબા, બે દેજો હવા તો મારા ભોણાને મોકલ્યો લેવા.
ચંદુબા હેડો, તમારે બાઈક લેવા નહીં?
આ તમે બાઈક લઈને આવો, મને ફોન કરી દેજો ખાલી, એટલે હું શાંતિ ઊંઘું યાર, મને ચિંતા થાય પાછી.
હા, હું તો
એમને બાઈક એટલે બીજાનું વસ્તુ એ લાવીએ.
હા હા, એવું કરો.
પણ તમે અંગાત નહીં આવતા,
ઘઉં લીધા, ભંગાર લીધું, બાઈક લીધું યાર.
તમે અંગાત નહીં આવતા.
લેડો.
ના, મારું કામ તમે તો તાર.
મારું જીજે ટુ હા.